Good morning, madam.
Madam.
આ બધા બેઠા છે ને, શું વાંધો?
પગ
પગ દુખે છે મેડમ.
એવો ગુડ મોર્નિંગ. હાલો, હાજરીમાં ધ્યાન હો બધાનું. જીગો.
Yes madam.
ટીની.
જય ભારત.
થોડુંક સ્પીડથી બોલવાનું. જીવી.
ઈ સિંહ કયો આવે મેડમ?
નથી આવી?
નહીં.
કગો.
જય હિન્દ.
મોઢામાં મગ ભર્યા છે, સંભળાતું નથી?
મેડમ, ગળું ખરાબ થઈ ગયું છે કાલ સાંજનું.
લાલો.
Yes madam.
મગન.
એ ઓલે પણ જાહેર વાટતો હતો મેડમ.
આજ કરવાનું, ભણશો નહીં ને તો ઈ જ વાર આવશે. છગન.
Yes ma'am.
હાલો, લેસન લાવ્યા ને બધાય?
નહીં.
મેડમ, હાલો ને ગરબા રમીએ.
તમને
May I come in, madam?
ક્યાં હતી અત્યાર સુધી?
મારા ઘર બહુ કામ હતું.
બે જા.
હા, ખોટું છે.
પણ તમને બધાને શું ખબર હોય?
આ દુકાન આ દુકાન પડી
તમને બધાને ખબર
અવાજ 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 કરવાનું કીધું તમને? લાવો લેસન. હાલે જીવી, લેસન લાય.
મેડમ, મને બહુ પેટમાં દુખતું હતું, લેસન નથી.
હાલ જીગા, લેસન લાય.
મેડમ, કાલ મારા ઘરે લાઈટ ગઈ હતી ને, લેસન નથી.
એ ખોટું બોલમાં, મારી હારે ગેમ રમતો હતો.
લાલા, લેસન લાય.
લેસન તો કર્યું જ તો મેડમ, પણ મારા ઘેર બકરી છે ને, એ લેસન નું પાનું જ ખાઈ ગયું.
આ બધા બહાના છે તમારા.
હા, હાચું કહું.
May come in, teacher?
કેમ મોડું થયું?
લેટ થઈ ગયું મેડમ.
કેમ?
વરસાદ હતો અમારે.
આ વરસાદ દેખાય તને?
નહીં.
તો તાર ઘેર કેમ વરસાદ?
પણ આ ગ્લોબલ વોર્મિંગના કારણે અત્યારે ઋતુઓનું ઇનબેલેન્સિંગ થઈ ગયું છે એટલા માટે.
મને બનાવે છો?
સોરી મેડમ, હવે નહીં થાવ લેટ.
બે જા. ગરબા રમવા બધાને હે ને? પેલા જોઈએ આપણે કેટલુંક આવડે તમને બધાને. પ્રશ્ન પૂછો એના જવાબ આપજો. ભારતમાં કેટલી ઋતુઓ છે?
મેડમ, મેડમ, હું
મેડમ, મને
બોલ જીગા.
મેડમ, શિયાળો આવે. શિયાળો, શિયાળો.
હા, તાર ઘેરે તો બારે મહિના કે ઠંડી જ પડતી લાગે કા?
હા, મારા ઘરે ઠંડી બહુ છે.
બોલ લાલા.
ત્રણ ઋતુ આવે મેડમ, ત્રણ: શિયાળો, ઉનાળો અને ચોમાસું.
ખૂબ સરસ. ઈ બધા
મેં શીખવાડ્યું છે એને.
તો તું કેમ ન બોલ્યો? એને આવડે ને? બીજો પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મેડમ, મેડમ, કુકડો કુકડો.
જા ને ટીણી જા, સકલી આવે સકલી.
તમને બધાને બહુ ખબર, બગલો છે.
ઓય, અવાજ
તો જોયું મિત્રો, તમને ખબર છે આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? કોણ કે છે? ઊંચો હાથ કરીને બોલો ભાઈ. ખૂબ સરસ. શું છે? અને રાષ્ટ્રીય પ્રાણી કયું છે? બોલો બેન. નહીં. વાહ, ખૂબ સરસ. રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાહ. તો આપણી પણ આના જેવી ક્યાંક હાલત ન થાય એનું આપણે ધ્યાન રાખવું જોઈએ ને. હા, તો શું કરવાનું? પહેલાના જમાનામાં ડાયનોસોર જોવા મળતા, હવે જોવા મળે છે? તો હવે ક્યાં જોવા મળે? માત્ર પિક્ચરમાં, મૂવીમાં કે ફોટામાં ડાયનોસોર જોવા મળે છે. શા માટે? કારણ કે એનું રક્ષણ આપણે કર્યું નહીં એટલે એ પ્રજાતિ લુપ્ત થઈ ગઈ. પણ અત્યારે આપણે સિંહ ને વાઘ ને એવું જોવા મળે તો એનું રક્ષણ કરવું જોઈએ ને. હે, તો એનું આપણે રક્ષણ કરવું જોઈએ. આ કુદરતે કેટલું સુંદર પ્રકૃતિની રચના કરી છે. તમને બે હાથ આપ્યા છે, મને બે હાથ આપ્યા છે, બધાને બે હાથ આપ્યા છે, સુંદર મજાનું નાક આપ્યું છે, તમને ને મને જોવા માટે બે બે આંખો આપી છે ને. અને એથી વિશે તો કે માનવીને વિચારવા માટે બુદ્ધિ પણ આપી છે, પણ એનો આપણે સરખી રીતે ઉપયોગ કરતા નથી. એનો ઉપયોગ કરવો જોઈએ ને. હા, લાફો મારે તો પીડા થાય છે ને, તો વન્યજીવોને પણ થતી હોય ને, તો એને મરાય નહીં. જેમ તમને જીવવાનો અધિકાર છે એમ એને પણ છે. ઈશ્વરે ધરતી માત્ર બુદ્ધિશાળી માનવી માટે નથી આપી, પણ સમગ્ર સૃષ્ટિના જીવો માટે, વન્યજીવો, પશુ પંખીઓ માટે આપી છે. બરાબર? જેટલો આપણને જીવવાનો અધિકાર છે આ પૃથ્વી પર, એટલો એટલો જીવવાનો અધિકાર છે વન્યજીવોને પણ છે અને પક્ષીઓને છે. તો આપણે એનું રક્ષણ કરવું જોઈએ. ક્યાંક આપણા બાળકો છે, તમે બધા છો, આપણે માત્ર બીજા પક્ષીઓને વન્યજીવો છે એ માત્ર દેશી હિસાબમાં જોવા ન મળે, એટલા માટે આપણે રક્ષણ કરવું જોઈએ ને. હે, તો આ ચાલો આપણે ઊભા થઈને એક પ્રતિજ્ઞા લઈએ. ઊભા થઈ જઈશું બધા.
માઇક ચાલુ છે.
ચાલશે, વાંધો નહીં.
હું બોલું પછી તમારે પાછળથી બોલવાનું છે, બરાબર? વન્યજીવ સપ્તાહ નિમિત્તે વન્યજીવ સપ્તાહ નિમિત્તે અમે બધા પ્રતિજ્ઞા કરીએ છીએ,
અમે બધા પ્રતિજ્ઞા કરીએ છીએ,
આ પૃથ્વી મારો પરિવાર છે,
આ પૃથ્વી મારો પરિવાર છે,
વન્યજીવો પણ
વન્યજીવો પણ
મારા પરિવારના સભ્યો છે.
મારા પરિવારના સભ્યો છે.
તેથી વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે
તેથી વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે
વન્યજીવોનું રક્ષણ
વન્યજીવોનું રક્ષણ અને જતન કરીશ.
અને જતન કરીશ. વંદે ભારત માતા કી જય હિન્દ.
માતરમ. જય.